જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એવી ડીશ બનાવીશું જે હેલ્ધી અને ટેસ્ટી પણ છે. આ રેસીપી મારી સાસુમાએ શીખવાડી હતી, તે આજે હું તમારી સાથે શેર કરીશ. આમ તો ગુજરાતીઓના ઘરોમાં દાળ અઠવાડિયામાં 3થી 4 વાર બનતી જ હોય છે, પણ આજે હું તમને દાળ અને સરગવાની સિંગનું શાક બતાવીશ. તો ચાલો એના માટે સામગ્રી જોઈ લઈએ. અહીં મેં એક વાટકી તુવેરની દાળ લીધી છે, તે 200 ગ્રામ જેટલી છે. પછી 3 નંગ સરગવો લીધો છે, તેના મેં અહીં 2 ભાગમાં કટ કરી લીધા છે. પછી 2 ટામેટાં લઈશું, પછી 5થી 6 લસણની કળી લઈશું અને 2 સૂકા લાલ મરચાં લઈશું. હવે સરગવાને આપણે આ રીતે એક છરીના મદદથી હલકા હાથ વડે એની સરગવાની જે ઉપરની છાલ છે તે કાઢતા જઈશું. તમે જોઈ શકો છો કે છાલ ઇઝીલી નીકળવા માંડી છે. સરગવાની ઉપરની છાલ કડક હોય છે, આ રીતે છોલવાથી નરમ બની જશે. આમ તો સરગવો ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. સરગવામાં વિટામિન એ અને સીનો સારો સોર્સ છે અને વિટામિન અને ફાઇબરથી ભરપૂર છે. આ જ રીતે બધા જ સરગવાને છોલી લઈશું. પછી આપણે સરગવાને છરીના મદદથી નાના નાના કટ કરી લઈશું. પછી એને પણ આપણે 2થી 3 પાણીથી ધોઈ લઈશું. હવે એક વાટકી તુવેરની દાળ એક વાટકામાં લઈશું. પછી એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પછી ડીશ ઢાંકી દઈશું. તેને 15થી 20 મિનિટ પલાળી રાખવાની. 15થી 20 મિનિટ દાળને પલાળી રાખ્યા પછી તમે જોઈ શકો છો કે આપણી તુવેરની દાળ સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને આ રીતે હાથના મદદથી સારી રીતે 2-3 પાણીથી ધોઈ લઈશું. પછી આપણે ગરણીના મદદથી ગાળી લઈશું. ચાલો તો દાળ બાફવાની પ્રોસેસ ચાલુ કરીએ. તેના માટે પહેલાં ધોયેલી તુવેરની દાળ ઉમેરીશું. પછી એમાં 2 ગ્લાસ પાણી ઉમેરીશું. પછી એમાં કાપેલો સરગવો ઉમેરી દઈશું. પછી એમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. પછી એક ચમચીના મદદથી હલકા હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બરાબર બંધ કરી લઈશું. પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને 2 સીટી વગાડી દઈશું. આપણે દાળને પલાળીને રાખી હતી એટલે આપણે વધારે સીટી પાડવાની જરૂર નથી. 2 સીટીમાં જ દાળ આપણી ચડી જશે અને આપણો ગેસનો પણ બચાવ થશે. 2 સીટી પડ્યા પછી આપણે કુકર ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણી દાળ કેટલી સરસ રીતે બફાઈ ગઈ છે. ચાલો તો હવે શાક બનાવવાનું શરૂ કરીએ. શાક બનાવવા માટે એક કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. પછી એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું. પછી આખા 2 લાલ મરચાં ઉમેરીશું. પછી 1 ચમચી જેટલી કાપેલી લસણ ઉમેરીશું. ત્યારબાદ એક નાની ચમચી હિંગ ઉમેરીશું. ત્યારબાદ 2 કાપેલા ટામેટાં ઉમેરીશું.
એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ટામેટાં ચડી જાય પછી એમાં અડધી ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. પછી અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ બાફેલી તુવેરની દાળ અને સરગવો ઉમેરી દઈશું. એને પણ એકવાર બરાબર મિક્સ કરી લઈશું. કુકરમાં થોડી દાળ ચોટેલી છે, તેમાં થોડું પાણી ઉમેરીને કઢાઈમાં રેડી લઈશું. આપણે તેમાં ગરમ મસાલો એડ નથી કરવાનો. દાળ એમ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. આપણી દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. તમે દાળનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો કે કેટલું સરસ થઈ ગયું છે. ચાલો તો શાક શરૂ કરી લઈએ. તમે શાકને રોટલા, રોટલી કે ભાત જોડે પણ ખાઈ શકો છો. આ શાક ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ગામડા વિસ્તારોમાં બનાવવામાં આવે છે. જો નાના બાળકો સરગવો ના ખાતા હોય તો તમે આ રીતે પણ બનાવીને આપી શકો છો. આ જ રીતે સરગવો અને પાપડીના શાકની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, જોવા માટે ક્લિક કરો અને નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ શાક કેવું લાગ્યું. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.